આજરોજ મહારાજા સયાજીરાવ યુનિવર્સિટીના Faculty of Family and Community સાયન્સના મૃણાલિની દેવી ઓડિટોરિયમમાં ઇન્ટેલએક્ચ્યુઅલ પ્રોપર્ટી રાઇટ્સ ઉપર સેમિનાર યોજવામાં આવ્યું. સ્વાવલંબી ભારત અભિયાનના સહયોગથી આજે ભારતના આર્થિક વિકાસમાં નવીનતા, સર્જનાત્મકતા અને આઈપીઆર ઉપર સેમિનાર યોજવામાં આવ્યું. સેમિનારમાં મુખ્ય ઉપસ્થિતિ એમએસયુ યુનિવર્સિટીના રજિસ્ટ્રાર કેએમ ચુડાસમા અને ધનપતરામ અગ્રવાલે આપી હતી. સેમિનારમાં શું ચર્ચા થઈ તે વધારેમાં જણાવતા ધનપતરામ અગ્રવાલ એ શું કહ્યું, આવો સાંભળીએ.
મહારાજા સયાજીરાવ યુનિવર્સિટી ઓફ બરોડામાં આઈપીઆર ચેર એસ્ટેબ્લિશ્ડ છે. Centre for Intellectual Property Rights વિશે સંશોધન અને વિવિધ એક્ટિવિટીઝ એ ચેર દ્વારા કરવામાં આવે છે, જે ફેકલ્ટી ઓફ લોની અંદર અત્યારે સ્થાપિત છે. આ જ સેન્ટર ફોર આઈપીઆર જે છે એ એક દિવસીય સેમિનાર આજે યોજી રહ્યું છે, જેની અંદર ઇન્ટેલેક્ચ્યુઅલ પ્રોપર્ટી રાઇટ્સ, એના ઇકોનોમિક ઇમ્પ્લિકેશન્સ અને વિકસિત ભારતની અંદર હવે કઈ રીતે સાથે લઈ અને આ કન્સેપ્ટને આગળ ડેવલપ કરવાનો થાય, એના સંદર્ભે આજે ઇનોવેશન ટોપિક સાથે આ સેમિનાર એક દિવસનો યોજવામાં આવ્યો છે. તેની અંદર student, staff members pre register કરી અને જોડાઈ શકે છે. ઇન્ટરેસ્ટિંગ બાબત એ છે કે આઈપીઆરના સંદર્ભની અંદર જે ખ્યાતિ મેળવેલ છે જેમને, એમને ચીફ ગેસ્ટ તરીકે અને સ્પીકર તરીકે બોલાવવામાં આવ્યા છે. ડૉક્ટર ધનપત રાવ, જે એ ચાર્ટર્ડ એકાઉન્ટન્ટ પણ છે અને એ આઈપીઆર એક્સપર્ટ પણ છે, તો તેઓ ડૉક્ટર ધનપત આજે અહીંયા આગળ સ્પીકર તરીકે આવ્યા છે અને મહારાજા સયાજીરાવ યુનિવર્સિટીની અંદર આજે એક દિવસના સેમિનારની અંદર બે સત્રની અંદર આના વિચાર પરામર્શ થશે અને ક્વેશ્ચન આન્સર્સની સાથે એક એનરીચ લર્નિંગનું આખું એન્વાયરમેન્ટ આ આઈપીઆર ચેર ના ટોપિક દ્વારા આજે કરવામાં આવે એનું આખું આયોજન કરેલ છે.